નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 1 February 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. ચલો તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખ્યાલ જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10માંથી તમારા કેટલા પ્રશ્નો જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. 10માંથી 9 સાચા, 8 સાચા, 6 સાચા જે પણ હોય એ તમારે જણાવવાનું છે. અને 10 પ્રશ્નોની આપણે વાત કરી છે, એમાંથી 5 પ્રશ્નો તો બંધારણના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપવાની છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં ઉજવાયેલા 75મા નંબરના પ્રજાસત્તાક દિવસની પરેડમાં કયા રાજ્યના ટેબ્લોએ પીપલ્સ ચોઇસ શ્રેણીમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે? તો જવાબ આવશે ગુજરાતના. ગુજરાતનો આપણો જે ટેબ્લો છે, ધોરડો જે ગામ છે એના આધારિત બેસ્ટ ટુરિઝમ વિલેજનો પુરસ્કાર આપવામાં આવ્યો હતો એને United Nations World Tourism Organization દ્વારા. તો મિત્રો, 75મા નંબરનો પ્રજાસત્તાક દિવસ તમને એ તો ખબર જ હશે કે આ દિવસ છે એની ઉજવણી ક્યાં કરવામાં આવી હતી. આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં આની રાજ્ય કક્ષાની ઉજવણી છે એ ઉજવણી કરવામાં આવી હતી કઈ જગ્યાએ? જૂનાગઢમાં. તો 75મા નંબરના પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી દરમિયાન રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના ટોટલ 16 અને જે કેન્દ્રીય મંત્રાલયો છે એમના 9 એટલે 25 જેટલા ટેબ્લો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા.
મહિલા સશક્તિકરણ અને રાજ્યના સમૃદ્ધ કલા અને હેન્ડલૂમ સેક્ટરને દર્શાવતી ઓડિશાનો જે ટેબ્લો છે એ નંબર 1 પર રહ્યો છે. રાજ્યોમાં અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં જો નંબર 1 જેને કહી શકાય એ ઓડિશાનો છે. ધોરડો પ્રવાસન ગામ દર્શાવતા ગુજરાતના ટેબ્લોએ પીપલ્સ ચોઇસ શ્રેણીમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે, જેમાં કચ્છની કલા અને સંસ્કૃતિના રસપ્રદ પાસાઓ દર્શાવવામાં આવ્યા હતા. આ શ્રેણીમાં ઉત્તર પ્રદેશ બીજા નંબર પર અને આંધ્રપ્રદેશ ત્રીજા નંબર પર છે. જો મંત્રાલયોની આપણે વાત કરતા હોઈએ તો મંત્રાલયો અને વિભાગો દ્વારા પ્રદર્શિત જે પણ ટેબ્લો છે એમાં જે સંસ્કૃતિ મંત્રાલય છે એનો જે ટેબ્લો, જેની થીમ એવી હતી ભારત લોકશાહીની માતા, અને પ્રથમ ઇનામ મેળવ્યું છે. વાઇબ્રન્ટ ગામડાનું નિરૂપણ કરતા ગૃહ મંત્રાલયના ટેબ્લોએ બીજું ઇનામ મેળવ્યું છે. સેન્ટ્રલ પબ્લિક વર્ક્સ ડિપાર્ટમેન્ટનો ટેબ્લો છે સેન્ટ્રલ વિસ્ટા વિકસિત ભારત કા પ્રતિબિંબ, એના માટે વિશેષ ઇનામ આપવામાં આવ્યું છે. અને વંદે ભારતમ નૃત્ય જૂથને વિશેષ સ્મૃતિ ચિહ્ન આપવામાં આવ્યું છે. હવે આપણી જે ત્રણ સેવાઓ છે એ ત્રણ સેવાઓમાં શીખ રેજિમેન્ટ, ત્રણ સેવાઓ કઈ? Army, navy, air force. Sikh રેજિમેન્ટની ટુકડી એમની શિસ્ત અને ચોકસાઈ દર્શાવતું શ્રેષ્ઠ માર્ચિંગ ટુકડી તરીકે જાહેર કરવામાં આવી છે. અને યાદ રાખજો, રાજપૂતાના રાઇફલ રેજિમેન્ટ છે ને એની માર્ચિંગ જે કન્ટીજન્ટ છે એને જાહેર મત દ્વારા શ્રેષ્ઠ પસંદ કરવામાં આવી છે. આપણું ગુજરાત પણ પીપલ્સ ચોઇસમાં જ છે, મત દ્વારા. સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ અને અન્ય સહાયક દળો, એમાં સુરક્ષા દળોમાં મહિલાઓની વધતી ભૂમિકા પર પ્રકાશ પાડતા દિલ્હી પોલીસની મહિલા માર્ચિંગ ટુકડીને એવોર્ડ મળ્યો છે. સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ એને વુમન માર્ચિંગ કન્ટીજન્ટે જાહેર પસંદગીમાં પ્રથમ એવોર્ડ મળ્યો છે. હવે સીઆરપીએફની વાત કરી, તમને ખબર છે એના ડિરેક્ટર જનરલ નવા બન્યા છે. આન્સર આવડે તો કમેન્ટમાં લખો. દર વર્ષે ઇન્ડિયન કોસ્ટગાર્ડ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? દર વર્ષે ઇન્ડિયન કોસ્ટગાર્ડ દિવસ લખવાનું રહી ગયું છે, ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો જવાબ આવશે 1 ફેબ્રુઆરીના રોજ. એનો મુદ્રાલેખ કેટલો અદ્ભુત છે, વયમ રક્ષામહ. તો ઇન્ડિયન કોસ્ટગાર્ડ 1 ફેબ્રુઆરી 2024ના રોજ એનો 48મો રાઇઝિંગ ડે ઉજવે છે. વિશ્વની ચોથા ક્રમની સૌથી મોટી કોસ્ટગાર્ડ છે. 1977માં એની સ્થાપના પછી 10,000થી વધુ લોકોના જીવ બચાવ્યા છે. ઇન્ડિયન કોસ્ટગાર્ડનું ઉદ્ઘાટન 1978માં માત્ર 7 સપાટી પ્લેટફોર્મ સાથે કરવામાં આવ્યું હતું. ત્યારથી આ સંસ્થા તેની ઇન્વેન્ટરી વધારીને 156 જહાજો અને 62 એરક્રાફ્ટ કરી છે. વર્ષ 2025 સુધીમાં 80 એરક્રાફ્ટ અને 200 સપાટી પ્લેટફોર્મના લક્ષ્યાંકિત જે બળ સ્તર છે એને હાંસલ કરે એવી શક્યતા છે. ઓકે, ઇન્ડિયન કોસ્ટગાર્ડની સ્થાપના 1 ફેબ્રુઆરી 1977માં. હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે. વયમ રક્ષામયનો મુદ્રાલેખ છે. તમારે જણાવવાનું છે એના ડિરેક્ટર જનરલનું નામ શું છે? કમેન્ટમાં લખો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ ઘણા બધા આપણે શોર્ટ્સ બનાવ્યા છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો. ભારતની પ્રથમ ઓરલ ગર્ભ નિરોધક ગોળી બનાવનાર ડૉક્ટર નિત્યાનંદ છે, એમનું નિધન થઈ ગયું છે. તો ડૉક્ટર નિત્યાનંદ એમણે ભારતની પ્રથમ ઓરલ ગર્ભનિરોધક ગોળી બનાવી હતી, જેનું નામ હતું સહેલી, અને લખનૌમાં 99 વર્ષની વયે અવસાન થયું છે. ડૉક્ટર નિત્યાનંદ વર્ષ 1974થી 84 સુધી સેન્ટ્રલ ડ્રગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના પ્રભારી હતા. હાલમાં તમને પૂછે તો કોણ આવશે? ડૉક્ટર રાધા રંગરાજન. શું છે? ડૉક્ટર રાધા રંગરાજન છે. તેઓ સીડીઆરઆઈ એની વર્ષ 2000, સોરી, વર્ષ 1951માં સ્થાપના થઈ ત્યારથી એમાં જોડાયેલા હતા. તમને ખબર છે આ સીડીઆરઆઈ છે એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? કમેન્ટમાં લખો ખબર હોય તો. ડૉક્ટર આનંદે આ અનોખી ગર્ભનિરોધક ગોળી સહેલી બનાવી હતી, જેનો ઉપયોગ અઠવાડિયામાં એકવાર અને સ્ટીરોઇડ કે હોર્મોન્સ વિના થાય છે, જે હજુ પણ વિશ્વમાં એના પ્રકારની એકમાત્ર ગોળી છે. 2012માં ભારત સરકારે એમને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કર્યા હતા. આ યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ડેલી કરંટ અફેરની પીડીએફ તમારે જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો. ત્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સાથે તમને રોજ પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં યોજાયેલા ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2024, એમાં કયા રાજ્યએ સૌથી વધારે મેડલ્સ જીત્યા છે? તો જવાબ આવશે મહારાષ્ટ્ર રાજ્ય સૌથી વધારે મેડલ સાથે નંબર 1 બન્યું છે. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ છઠ્ઠું સંસ્કરણ 29થી 31 જાન્યુઆરી દરમિયાન યોજાયું હતું. બરાબર છે, યાદ રાખજો, છઠ્ઠું સંસ્કરણ અહીં આપેલું જ છે આમ તો. તો કૌશલ્ય, નિશ્ચય અને ખેલદિલીની ઉજવણીમાં દેશની યુવા રમત પ્રતિભાનું આ પ્રદર્શન કરે છે. દેશભરમાં 5600થી વધુ રમતવીરોએ ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સની આ છઠ્ઠી આવૃત્તિ 19થી 31 જાન્યુઆરી સુધી ચાલનારી આ અદ્ભુત ઇવેન્ટ બનવાનું વચન આપે છે. ચાર વાઇબ્રન્ટ શહેરો ચેન્નાઈ, મદુરાઈ, ત્રિચી અને કોઇમ્બતુરમાં આયોજિત આ રમતો પોષણ માટે ભારતની પ્રતિબદ્ધતાનો પુરાવો છે.
મહારાષ્ટ્રે સૌથી વધારે 150 મેડલ જીત્યા છે. ગોલ્ડ 53, સિલ્વર 46 અને બ્રોન્ઝ 51. ત્યારબાદ હરિયાણા 103, તમિલનાડુ 91. એમના સ્પર્ધામાં એમના મજબૂત પ્રદર્શનનું પ્રદર્શન કરે છે અને સમગ્ર ભારતમાં વિવિધ રમતોના શાખાઓમાં વ્યાપક પ્રતિભા અને સ્પર્ધાત્મક ભાવનાને પ્રતિબિંબિત કરે છે. બરાબર છે, આ યાદ રાખજો. ઓકે, ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સની વાત કરીએ, 2018માં એની શરૂઆત થઈ હતી નવી દિલ્હીમાં. ઓકે, અને ગયા વર્ષે 2023માં ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સનું શરૂઆત કરવામાં આવી, પહેલું સંસ્કરણ. શું તમને ખબર છે આ વખતે ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનો માસ્કોટ શું હતો? કમેન્ટમાં લખો. ફિલ્મફેર એવોર્ડ 2024ની કેટલામી આવૃત્તિનું આયોજન? ઓહો, બબ્બે પ્રશ્ન અહીંયા ગુજરાત રાજ્યમાં આવશે. અચ્છા, કયા રાજ્યમાં કરવામાં આવ્યું હતું? ખાલી એક જવાબ આપો, બેનો જવાબ તો તમને આપવાની જરૂર નથી. તો 69મા નંબરની આવૃત્તિ. અચ્છા, અહીંયા આપેલું છે, રહી ગયું છે. તો 69મા નંબરની આવૃત્તિનું આયોજન ગુજરાતમાં કરવામાં આવ્યું હતું. બરાબર છે. જો ગુજરાતની અંદર મહાત્મા મંદિર ખાતે આ ફિલ્મફેર એવોર્ડ છે 69મા નંબરના, એનું આયોજન થયું, જે સેકન્ડ ટાઈમ એવું થયું કે મુંબઈની બહાર આનું આયોજન કરવામાં આવ્યું હોય. આની પહેલાં 65મા નંબરનો જે ફિલ્મફેર એવોર્ડ હતો 2020માં, એનું આયોજન ગુવાહાટીમાં થયું હતું, આસામની કેપિટલ. મુંબઈની બહાર કોઈ ફિલ્મફેર એવોર્ડ સમારોહ યોજાયો હોય એવી આ પ્રથમ ઘટના હતી. પછી આગળ 69મા નંબરનો છે, 68મા નંબરનો ફિલ્મફેર છે, એનું આયોજન મુંબઈમાં થયું હતું ગયા વર્ષે 2023માં. હવે આની અંદર તમે જુઓ તો શ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ લઈ ગયું છે ટ્વેલ્થ ફેલ. તમારા માટે પ્રશ્ન, જે નેશનલ ફિલ્મફેર એવોર્ડ છે, નેશનલ, આ તો બોલિવૂડના છે ને, નેશનલ સરકાર આપે છે, એ પણ 69મા નંબરના 2021 માટે, એમાં બેસ્ટ ફિલ્મ કઈ હતી? જો આમાં શ્રેષ્ઠ દિગ્દર્શક વિધુ વિનોદ ચોપડા, ટ્વેલ્થ ફેલ. મુખ્ય ભૂમિકામાં શ્રેષ્ઠ અભિનેતા રણબીર કપૂર, એનિમલ. અભિનેત્રીમાં એમના વાઇફ આલિયા ભટ્ટ, રોકી ઓર રાની કી પ્રેમ કહાની. શ્રેષ્ઠ ફિલ્મ ક્રિટિક્સમાં ઝોરામ દેવાશીષ માખીજા. અભિનેતા ક્રિટિક્સમાં વિક્રાંત મેસી, ટ્વેલ્થ ફેલ. અભિનેત્રી ક્રિટિક્સની અંદર રાની મુખર્જી, શ્રીમતી ચેટર્જી VS Norway, Shefali Shah, Three of Us. પછી સહાયક ભૂમિકામાં શ્રેષ્ઠ અભિનેતા વિકી કૌશલ, ડંકીમાં. સહાયક ભૂમિકામાં શ્રેષ્ઠ અભિનેતા સ્ત્રીમાં શબાના આઝમી, રોકી ઓર રાની કી પ્રેમ કહાની. શ્રેષ્ઠ લિરિક્સમાં અમિતાભ ભટ્ટાચાર્ય, તેરે વાસ્તે જરા હટકે જરા બચકે.
આગળ જોઈએ, શ્રેષ્ઠ સંગીત આલ્બમ છે એનિમલ. શ્રેષ્ઠ પ્લેબેક સિંગર પુરુષ ભૂપિન્દર બબ્બલ, અર્જુન વેલી, એનિમલ. શ્રેષ્ઠ પ્લેબેક સિંગર સ્ત્રીમાં શિલ્પા રાવ, બેશરમ રંગ, પઠાણ. શ્રેષ્ઠ વાર્તા અમિત રાય, ઓ my God 2, Devashish Makhija, જોરામ. શ્રેષ્ઠ પટકથા સ્ક્રીન પ્લે વિધુ વિનોદ ચોપડા, ટ્વેલ્થ ફેલ. તમે જુઓ, ટ્વેલ્થ ફેલને કેટલા બધા પુરસ્કાર મળ્યા છે. અહીંયા એક આપણે જોઈ લીધું, એના સિવાય તમે જુઓ બે, ત્રણ, ચાર, ચાર પુરસ્કાર મળ્યા છે. બહુ સરસ કહેવાય, જોવી જોઈએ તમારા મિત્રો, એકવાર આ ફિલ્મ જોવી જોઈએ. પછી તમે જોશો શ્રેષ્ઠ સંવાદ ડાયલોગ ઈશિતા મોઇત્રા, રોકી ઓર રાની કી પ્રેમ કહાની. શ્રેષ્ઠ વીએફએક્સ રેડ ચિલીઝ વીએફએક્સ, જવાન માટે. શ્રેષ્ઠ કોરિયોગ્રાફી ગણેશ આચાર્ય, ઝુમકા, રોકી ઓર રાની કી પ્રેમ કહાની. શ્રેષ્ઠ ડેબ્યુ ડિરેક્ટર કોણ બન્યા? તરુણ દુડેજા, ધક ધક. શ્રેષ્ઠ ડેબ્યુ મેલ આદિત્ય રાવલ, ફરાજ. શ્રેષ્ઠ ડેબ્યુ ફિમેલ તો અલીઝે અગ્નિહોત્રી, ફેરી માને. લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ ડેવિડ ધવનને. આ યાદ રાખજો, આટલા આપવામાં આવ્યા છે પુરસ્કાર. Freedom of the City of London Award. યુકેની અંદર ભારતીય મૂળના અગ્રણી વકીલ છે જેમનું નામ છે અજીત મિશ્રા. એમને કાયદાકીય અને જાહેર ક્ષેત્રોમાં એમનું જે ઉત્કૃષ્ટ યોગદાન છે એ બદલ એમને Freedom of the City of લંડનથી નવાજવામાં આવ્યા છે. અજીત મિશ્રા યુકે ઇન્ડિયા લીગલ પાર્ટનરશિપ એના તેઓ સ્થાપક અને અધ્યક્ષ છે. આ પ્રતિષ્ઠિત એવોર્ડનું નામાંકન London Corporation Police Chairman Chris Hayward અને સિવિલ અફેર્સ કમિટીના જે ડેપ્યુટી ચેર છે શ્રવણ જોશી દ્વારા કરવામાં આવ્યું. ભાઈ, આ પુરસ્કાર મેળવનારા તમે જુઓ તો ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ હતા. યુકેના ભૂતપૂર્વ વડાપ્રધાન વિન્સ્ટન ચર્ચિલ. ગાંધીજી માટે આમણે એક શબ્દ પ્રયોગ કર્યો હતો, તમને ખ્યાલ હોય તો કહો. માર્ગરેટ થેચર, સિંગાપુરના પ્રથમ વડાપ્રધાન લી કુઆન યુ અને સમકાલીન રાજકારણી ઉપરાંત દક્ષિણ આફ્રિકાના પ્રથમ રાષ્ટ્રપતિ નેલ્સન મંડેલાનો સમાવેશ થાય છે. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar છે, મારું ફેસબુક આઈડી RI Bhaskar છે, મારું ટેલિગ્રામ આઈડી Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. ભણવાની જો મજા આવી હોય તો એક લાઇક તો કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોને લિંક શેર તો કરો અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા નેશનલ પાર્કમાં દુર્લભ સોનેરી વાઘ, ગોલ્ડન ટાઈગર જોવા મળ્યો છે? તો કાઝીરંગા નેશનલ પાર્ક. જો જબરજસ્ત લાગે છે સોનેરી વાઘ. તો આસામમાં આવેલો છે Kaziranga National Park and Tiger Reserve. Wild life photographer છે ગૌરવ રામ નારાયણ, એમણે વાઘને જોયો હતો. આ દુર્લભ દ્રશ્યો કેમેરામાં કેદ કર્યા હતા. એકચ્યુઅલી આ બંગાળ ટાઈગર જ છે, પરંતુ તેમાં અમુક જનીનને કારણે એના રંગમાં ભિન્નતા જોવા મળે છે. સફેદ વાઘ કાળા વાઘની જેમ તે એક જ રંગ સ્વરૂપ છે, કોઈ અલગ પેટા જાતિ નથી.
કાઝીરંગા નેશનલ પાર્કની સ્થાપના 1908માં આસામ રાજ્યના ગોલાઘાટ અને નાઓગામ જિલ્લામાં કરવામાં આવી. 1974માં નેશનલ પાર્ક બન્યો. 85માં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ બની. 2006માં ટાઈગર રિઝર્વ બન્યું. 2200થી વધુ ભારતીય એક શિંગડાવાળા ગેંડાનું ઘર છે. વિશ્વની કુલ વસ્તીના 2/3 ભાગ છે. કાઝીરંગા નેશનલ પાર્ક વાઘ, હાથી, જંગલી પ્રાણીની ભેંસ, રીંછ તેમજ ગંગા નદી ડોલ્ફિન સહિતના જળચર પ્રજાતિઓ સહિત અન્ય જોખમી પ્રજાતિઓની નોંધપાત્ર વસ્તી ધરાવે છે. તમને ખબર છે ભારતનો પ્રથમ ડાર્ક સ્કાય પાર્ક ક્યાં બન્યો છે? કમેન્ટમાં લખો. ઉત્તરાખંડનું જોશીમઠ છે, એમાં સીબીઆરઆઈએ 14 ઉચ્ચ જોખમવાળા વિસ્તારોની ઓળખ કરી છે. સીબીઆરઆઈ એટલે the Central Building Research Institute, જોશીમઠમાં. આ જોખમ જમીનના ઘટાડા સાથે સંબંધિત છે અને આશરે 1000 રહેણાંક અને વેપારી બાંધકામો ઉચ્ચ જોખમવાળા વિસ્તારો છે. રાજ્ય સરકાર કેન્દ્રની મદદથી તેની યોગ્ય વિસ્થાપનની પ્રક્રિયા કરશે. જમીન ઘટાડાનું કારણ શું? તો ભૌગોલિક પરિસ્થિતિ. હવે આ વિસ્તારમાં છૂટાછવાયા ખડકો છે, જૂના ભૂસ્ખલન કાટમાળથી ઢંકાયેલા છે, જેમાં બોલ્ડર્સ, જીનેસિક ખડકો, ઢીલી માટી બધાનો સમાવેશ, જેની વહન ક્ષમતા ઓછી હોય. પછી પ્રાચીન ભૂસ્ખલનનું સ્થળ છે. 1976ની મિશ્રા સમિતિનો એક અહેવાલ હતો. જોશીમઠ છે રેતી અને પથ્થરના ભંડાર પર આવેલું છે. તે મુખ્ય ખડક પર સ્થાયી નથી, એટલે તે એક પ્રાચીન ભૂસ્ખલન પર આવેલું છે. અહેવાલમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે અલકનંદા અને ધૌલીગંગા નદીઓના પ્રવાહોની ભૂસ્ખલન લાવવામાં મુખ્ય ભૂમિકા છે. ઉત્તરાખંડની વાત કરી છે. ઉત્તરાખંડ એના જે સીએમ છે પુષ્કરસિંહ ધામી, ગવર્નરનું નામ તમને આવડતું હોય તો તમે કહી શકો છો, બરાબર છે. ઉત્તરાખંડનું બે કેપિટલ છે, ભરારીસેન, ઓકે, અને દેહરાદૂન છે. હાઈકોર્ટ એની નૈનીતાલમાં છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, રાજ્યપાલ બંધારણના કયા અનુચ્છેદ અન્વયે વટહુકમ બહાર પાડે? તો 213. તમને પૂછે કે રાષ્ટ્રપતિ, તો રાષ્ટ્રપતિ 123. પુરુષ અને સ્ત્રી નાગરિકોને આજીવિકાનું સાધન મેળવવાનો સમાન હક રહે છે. આ બાબત ભારતના બંધારણના કયા આર્ટિકલમાં જણાવવામાં આવી છે? તો 39A. ભારતના સંવિધાનમાં રાજ્યની વ્યાખ્યા કયા આર્ટિકલમાં આપવામાં આવી છે? 12મા નંબર પર. લોકસભાના એક પણ સત્રનો સામનો ન કરનાર વડાપ્રધાન ચૌધરી ચરણસિંહ, એવું યાદ રાખવાનું, એમણે પોતાના ચરણ કદી લોકસભામાં મૂક્યા જ નહીં. સંસદની કાર્યવાહી અંગે ન્યાયાલયો તપાસ કરી શકશે નહીં, એના જોગવાઈ કયા આર્ટિકલમાં કરવામાં આવી છે ભાઈ? 122, કે ભાઈ સંસદ જે પણ કામ કરે ન્યાયાલયોએ કોઈ તપાસ કરવી નહીં. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, ગુજરાતમાં નીચેના પૈકી કઈ નદી પૂર્વથી પશ્ચિમ તરફ વહે છે? તાપી.
ગિફ્ટ સિટી કયા હેતુથી બનાવવામાં આવ્યું છે? નાણાકીય સંસ્થાઓના કામકાજ માટે. તમને ખબર છે ને, ગિફ્ટ સિટીમાં ભારતમાં પ્રથમ મનુષ્ય વગરનું પોલીસ સ્ટેશન બનશે. ઇફકોના ખાતરના કારખાના ગુજરાતમાં કયા સ્થળે આવેલા છે? કલોલ અને કંડલા. ખડકના મુખ્ય કેટલા પ્રકાર છે? તો ત્રણ પ્રકાર છે. નીચેના પૈકી કોને તળાવ અથવા કૂવામાં મૂકવા આવે તો મચ્છરોનો ઉપદ્રવ ઘટાડી શકાય? તો ગંબુશિયા નામની માછલીને મૂકવામાં આવે તો મચ્છરોનો ઉપદ્રવ ઘટે. હવે મિત્રો જોઈએ ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પ્રથમ પ્રશ્ન, ગુજરાતના કયા સ્થળે દેશનું પ્રથમ માનવરહિત પોલીસ સ્ટેશન બનવા જઈ રહ્યું છે? તો ગિફ્ટ સિટીમાં. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં ઓસ્ટ્રેલિયન ઓપન મેન્સ સિંગલ્સનું ટાઇટલ કોણે જીત્યું? ઇટાલીના જેનિક સિનરે. આજે પૂછેલા પ્રશ્નોનો જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, સીઆરપીએફના નવા ડિરેક્ટર જનરલ બન્યા છે, એમનું નામ શું છે? તો યાદ રાખજો, અનીસ દયાલ શર્મા. સેકન્ડ પ્રશ્ન હતો, ઇન્ડિયન કોસ્ટગાર્ડના ડિરેક્ટર જનરલનું નામ શું છે? તો રાકેશ પાલ. ત્રીજો પ્રશ્ન હતો, સીઆરડીઆઈ એનું હેડક્વાર્ટર ક્યાં છે? લખનૌમાં છે. છઠ્ઠા નંબરના ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનો માસ્કોટ શું છે? વીરા મંગાઈ. Rani Velu Nachiyar, British East India Company સામે લડનાર પ્રથમ મહિલા ફ્રોમ ઇન્ડિયા. પાંચમા નંબર, નેશનલ ફિલ્મફેર એવોર્ડ 69મા નંબરનો, એમાં બેસ્ટ ફિલ્મનો એવોર્ડ આપ્યો રોકેટરી. અને તમને ખબર છે ને બેસ્ટ એક્ટરનો એવોર્ડ કોણ? તો તમને ડાયલોગ બોર્ડ એટલે ખબર પડી જશે કે પુષ્પા નામ સુનકર ફ્લાવર સમજે ક્યા, ફાયર મેં ઉડા દેગા. પુષ્પા ફિલ્મ, એના જે અભિનેતા અલ્લુ અર્જુનને બેસ્ટ એક્ટરનો એવોર્ડ મળ્યો 69મા નંબરના ફિલ્મફેર એવોર્ડ, એ પણ નેશનલ ફિલ્મફેર એવોર્ડમાં છઠ્ઠા નંબરનું. વિન્સ્ટન ચર્ચિલે ગાંધીજીને શું કહ્યું હતું ખબર છે? પરીક્ષામાં બહુ વાર પૂછાયું. અર્ધનગ્ન ફકીર આવું કહ્યું હતું. સાતમો પ્રશ્ન, ભારતનું પ્રથમ dark sky park Pench tiger reserve, Pench tiger reserve એ પણ મહારાષ્ટ્ર. આઠમા નંબરનો પ્રશ્ન, ઉત્તરાખંડના ગવર્નર ગુરમીત સિંઘ, બરાબર છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. પ્રથમ પ્રશ્ન, ભારતના પહેલા વિધાનસભા લેવલે સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું આયોજન કયા જિલ્લામાં થશે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યમાં ચોથા રાષ્ટ્રીય ચિલ્કા પક્ષી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ કરો, અત્યારે જ કરો, બાકી હોય તો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.